મને લાગી છે સખતની ભૂખ અને આવી રહ્યો છે બરાબરનો ગુસ્સો અમની ઉપર. મારું recently most favourite place Sukhadia Circle. અને એના પપ્પા હવે હોર્સ રાઇડિંગ કરવા જઈ રહ્યા છે. બની સાંજ પડે ને શું થઈ જાય છે ને એ. Hello everyone, welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે બપોરના ત્રણ અને મને લાગી છે સખતની ભૂખ અને આવી રહ્યો છે બરાબરનો ગુસ્સો અમની ઉપર, કારણ કે એટલું બધું લેટ કરાવ્યું છે ને યાર. જે લંચ ટાઈમ હતો ને એ જતો રહ્યો ને મને અત્યારે હેડેક થઈ રહ્યો છે અને આમ એવું થાય ને કે ચક્કર આવી જશે, એટલી સખતની ભૂખ લાગી.
એવું કરતો હતો ને. ફટાફટ જઈએ ને હવે.
શું ફટાફટ? જ્યારે કરવાનું કીધું ત્યારે ફટાફટ કરાયું નહીં. હવે અમે અત્યારે ઓટોમાં જઈ રહ્યા છે. ધરાધી અને આરવ બંને અમને જોઈન કરશે ડાયરેક્ટ ત્યાં. એકચ્યુઅલી કેવું છે કે અમને તો છે ને અહીંયાનો જે સુખાડિયા સર્કલનો જે ટેસ્ટ છે ને એટલો ભાઈ ગયો છે, ખાસ કરીને પંપુને તો કંઈક ઓવર જ ભાઈ ગયો છે, કેમ કે સુપર ટેસ્ટી હતું એમ, બહુ જ મસ્ત હતું.
બહુ મસ્ત ટેસ્ટ હોય બધો.
એટલે અમે એ લોકોને અત્યારે ઓપ્શનમાં છે ને એ જ દેખાઈ રહ્યું છે હે ને.
બહુ મજા આવે.
અને અહીંયા છે વરદાન. હેલો, તું ક્યાં બેઠો? વરદાન ક્યાં બેઠો?
ઓટોમાં
કેવું લાગી રહ્યું છે? મસ્ત મસ્ત.
બધા.
સો અમે બસ પહોંચીશું હવે અને જોઈએ ત્યાં જઈને શું ઓર્ડર કરીએ છીએ. આજે કંઈક નવું ટ્રાય કરીએ નહીં, બહુ બધી વેરાયટીઝ છે એટલે કંઈક નવું ટ્રાય કરીશું.
ડન ડન.
હાય વર્ધન. વર્ધન તો એટલું મસ્ત એન્જોય કરી રહ્યું છે. અમે લોકો એક જ વાર બેસાડ્યો ને હલતો બી નથી. હે ને, મજા આવી ને બેટા?
એ તો આગળ આગળ મને કીધી, મને તો આગળ આગળ કીધી, આગળ આગળ આગળ.
ક્યુટી ક્યુટી બેબી છે, my cutie cutie baby. આવી ગયા છે અમારું recently most favourite place Sukhadia Circle અને ત્યાં તમે જોઈ શકો છો આજે તો ભીડ પણ ખાસી એવી છે. તો હવે અમે વેઇટ કરી રહ્યા છે અમારા ઓર્ડરની.
એમાં આખું ના
અને અહીંયા જો વરદાન, અહીંયા અમારો ઓર્ડર આવી ગયો છે. મેં ઓર્ડર કરી છે આજે સ્ટફ અમૃતસરી કુલચા વિથ સોયા ચાપ.
દેખતે
હવે જે મંગાવવું હોય.
હું ત્યાંથી કરી
ઓકે, અહીંયા આરવ અને દીદી આવી ગયા છે. હેલો. અમે લંચ કરી લીધું છે અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. ક્યાં જઈ રહ્યા છે?
ફતેહ સાગર લેક આવી ગયો લેક.
યસ, કાલ રાત્રે અમારો પ્લાન હતો અને નહોતું. એ વાહ, what a view! તો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અને ધારાધીને થોડું કામ છે તો એ પતાવીને આવશે. અત્યારે અમે લોકો બોટિંગ કરવા જઈશું. વર્ધન, ક્યાં જવાનું?
ના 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 ના, નહીં બેટા, અહીંયા આમાં લેકમાં લેકમાં. યસ, આજે અમે ફાઇનલી આવી ગયા છે ફતેહ સાગર, અહીંયા બોટિંગ માટે. વર્ધન ફર્સ્ટ ટાઈમ બેસે નહીં બોટિંગમાં.
મજા આવશે.
વર્ધન,
આ શું આવ્યું?
વર્ધન, આપણે ક્યાં આયા?
શું બધું પાણી આવ્યું?
ફતેહસાગર ક્યાં આયા?
શું?
શું બધું પાણી?
ના ના. अरे हमेशा वर्धन को कुछ पूछते हैं तो वो क्या बोलता है?
ના ના.
उसको पूरा दिन नाना नाना ही है ना।
હમ.
<laughs> વર્ધન
ક્યાં આવે છે ફતેહસાગર? ક્યાં?
વર્ધન, એક કેટલું બધું પાણી છે જો બેટા.
આજો અહીંયા ફિશ આવી.
ઓ, અને એટલું મસ્ત વ્યૂ આવી રહ્યો છે. આ આજે ઠંડી નથી લાગી રહી, આજે થોડી ગરમી છે નહીં?
બહુ જ ગરમી છે આજે. ગરમી એટલે મીન્સ કે ઇન the sense કે થોડી ગરમી, બહુ ગરમી નહીં.
યે આરવ ને વર્ધન બંને નહીં નહીં કરેગા, નહીં કરેગા, ચલો નહીં. સ્પીડ બોટ અવેલેબલ નથી. સ્પીડ બોટ માટે ખાસું બે ત્રણ કિલોમીટર ચાલીને આવવું પડે એવું હતું, તો અમે લોકો અહીંયા સ્પીડ બોટમાં બેસવા આવ્યા છે. અને ત્યાં આરવ છે ને હોર્સ ઉપર બેઠેલો તમને દેખાશે. વર્ધનને બહુ જ અમે લોકોએ કીધું, પણ એ ભાઈ બેઠા જ નહીં અને અમારે એને તેડીને ફરવું પડ્યું. હવે અમે જઈશું સ્પીડ બોટમાં. યસ, સો વર્ધન અને એના પપ્પા હવે હોર્સ રાઇડિંગ કરવા જઈ રહ્યા છે. અત્યારે જો પપ્પા બેઠા ને એટલે રડતો નથી. નહીં, રાઇડિંગ કરવી છે કે પછી ખાલી ફોટો જ ક્લિક કરે?
યસ. ના, રાઇડિંગ આખો આટો મારી આવીએ.
Okay, bye. અહીંયા ભીડ વધતી જાય છે અને અમે રાહ જોઈ રહ્યા છે ધરાધીની. અમે ટિકિટ ઓલરેડી લઈને રાખી છે અને અહીંયા સખતની ભીડ વધી ગઈ છે અને હવે એકદમ સનસેટનો ટાઈમ થઈ ગયો છે, એટલે જે નજારો છે ને એ કેટલો બ્યુટીફુલ લાગી રહ્યો છે, બહુ જ મસ્ત લાગી રહ્યો છે, એટલે હવે મજા આવશે. મારો ટર્ન આવી ગયો છે. Yes, we are super excited because first time Vardhan બોટમાં બેસશે. <laughs> વર્ધન, કેવું થયું? યે, એ એકદમ આમ ઓલો થઈ ગયો છે, ના કહેવાય કન્ફ્યુઝ કે આ શું છે, આ બધું, આ બધા શું કરી રહ્યા છે. હે વર્ધન, હે ને ટોટલી કન્ફ્યુઝ ને? <laughs> અમે સેફટી જેકેટ પહેરાઈ રહ્યા છે વર્ધનને. વર્ધન, પહેરવું પડે.
મને જવાનું તેમાં જવાનું છે આપણે.
અરે ये વાલા.
અરે યાર વર્ધન, નહીં નહીં લઈ જઈએ હો અમે તને. જો આ ભૈયાએ પહેર્યું, દીદીએ પહેર્યું, મમ્માએ પહેર્યું, બધા પહેરે છે અહીંયા.
જો બીઆઈ પહેર્યું.
ઓકે, અમે બેસી ગયા સ્પીડ બોટમાં. યે Vardhan, are you ready? Vardhan, are you ready? Yes કે યસ. આરવ, આરવ દીદી, હેલો. ગણપતિ બાપા મોરિયા.
યે આમ જો મોરિયા.
એ વર્ધન,
ઝીરો પોઈન્ટ ફાઈવ કર દે, ઝીરો પોઈન્ટ ફાઈવ કટ કરી. વાહ વર્ધન, જો આ બાજુ.
યે
યે યે યે, અરે આપણો.
એ
વાહ વાહ,
વાવ યાર, વર્ધન, વર્ધન, હસ હસ તો ખરો.
સ્માઈલ તો કર. વાવ
વાવ, મજા પડી. ડાન્સ તો કર થોડો. યે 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 યે. બહુ જ મજા આવી ગઈ નહીં યાર? જોરદાર બહુ મજા આવી.
બહુ જ મજા આવી.
એક Adventure કર્યું હોય ને એવું લાગ્યું. અમે પી રહ્યા છે બહુ જ ફેમસ ઉદયપુરની સહી સાગરની કોફી.
જો ત્યાં બી આવો
મસ્ત છે. વાવ યાર, જોરદાર પ્લેસ છે.
આવી જગ્યા છે આપણે ત્યાં.
જવું છે તારે? પણ તમે
પણ અહીંયા તો મોર્નિંગમાં જાઓ કાં તો વરસાદમાં જાઓ તો બહુ મજા આવે.
એવું એમ? વર્ધન, બંબુ. અહીંયા બંબુ પીસે મસ્ત ગરમા ગરમ મલાઈ વાળું કેસરિયા દૂધ.
વાહ,
વર્ધન કે વાવ. હાય, અરે વાહ. ટ્રાય ટ્રાય કરીને કહો કેવું છે. એ વર્ધન,
હમ બહુ મસ્ત.
બહુ મસ્ત છે ને? પીઓ.
હમ વદન, તને પીવું છે?
હા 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 હા
વરદાન,
અરે લીને, અરે મજા આવશે. કેમ તારે ચાક તો
તારે પીવું છે? હું તો કોઈ દિવસ ના પીવું. ના ના ભાઈ, ના લા, પણ હું દૂધ જ નથી પીતી. ફાઇનલી અમે જઈ રહ્યા છે ઘરે હવે. પછી ઘરે જઈને અમારે પાછું ક્યાં જવાનું છે?
ફટાફટ રેડી થઈને વેડિંગ વેડિંગ વેડિંગ.
વેડિંગમાં જવાનું છે. કાલે જે અમે એન્કરિંગ કરીને ત્યાં ત્યાં જ અમારે વેડિંગમાં જવાનું છે, કારણ કે મારા જે જીજુ છે એમના બહુ જ ખાસ ફ્રેન્ડ, એમની ડોટરની વેડિંગ છે. અને કાલે જ્યારે અમે મળ્યા ને પછી એમણે બહુ અમને એટલું, હા હા, કે તમે જતા રહેશો ને તો અમને બહુ ખોટું લાગશે, તમારે આવવું જ પડશે એમ, તમે અમારા રાજસ્થાનની વેડિંગ જોઈને જ જાઓ.
એમને એટલો ફોર્સ કર્યો ને દિનેશજીએ કે તમે વેડિંગ અટેન્ડ કર્યા વગર અમદાવાદ જવાનું જ નથી.
પછી એટલે પછી અમે લોકોએ ડિસાઈડ કર્યું કે હવે રોકાઈ જઈએ. એટલે આજે અત્યારે અમે લોકો ઘરે જઈને પછી વેડિંગમાં જવાના છે.
ફટાફટ રેડી થઈ જઈશું.
યસ, અમારા વર્ધનભાઈને ખબર નહીં સાંજ પડે ને શું થઈ જાય છે ને, એ એ એ એ ચાલુ થઈ જાય છે. એને સાંજ પડે ને ઠંડી વધે ને એમ એનું ટેમ્પરેચર વધી જાય છે.
હાય કર દે.
નથી સ્વેટર.
जो बाबरी वाला है नहीं, बाबरी वाला ऐसे रोते।
हाँ,
હે
ऐसा होता है।
हाँ, यो यो अब अब उतार्या चली जाई ना अब थोड़ो।
अच्छा, तब तब अच्छा हुआ ना। हाँ, तो मुझे भी ऐसा लगता है। और अभी है ना उसको नींद आ रही है।
मारे बराबर आई यो।
લે લે.
हाँ हाँ બા,
मां दोई बराबर है भाई।
આ છે ને ધારા દીદીના વડસાસુ છે બા.
हाँ
उनको मारवाड़ी समझ आती है, हिंदी थोड़ी थोड़ी समझ आती है ना माँ, है ना?
हाँ।
તો આ ભાઈને છે ને ખબર નહીં શું થાય, સ્વેટર ના પહેરવું હોય, શૂઝ ના પહેરવા હોય, કેપ ના પહેરવા હોય, કંઈ જ પહેરવું નથી, બસ રડ રડ કરવું હોય છે.
એ ઉતારો મેરે તો મને નહીં મારે.
હા, આલુ કર દે, આલુ કર દે.
અરે યાર, વાપસ ચાલુ કિયા. બાપ, કુછ બોલો નો, એનું કુછ બોલો.
हैं? क्या बोलूं, यो कोई समझे?
ના સમજે.
કેમ યાદ કર.
આફ્ટર બીકમિંગ મમ્મી હું ફંક્શન કંઈક આવી રીતે એન્જોય કરું છું, નહીં વર્ધન? માંડ માંડ ચૂપ થયો છે બાપા, ઊંઘી ગયેલો ઉઠી ગયો. ફટાફટ ભાગવું પડશે ઘરે, કારણ કે ભાઈને જરા પણ મૂડ જ નથી આવતો.
शादी का खाना बोलो।
ખાતી વખતે યાર વીડિયો
नहीं, रुको रुको, वो करते हैं ना ऐसे।
આવે જ છે.
आप मुझे खिलाओ, मैं रुको रुको।
ખાતી વખતે બહુ ક્લમઝી છું.
મને છે ને આ રાબડી એટલી ભાઈ ગઈ છે ને, ખરેખર ગરમ ગરમ એટલી મજા આવે છે ને. બધું ફૂડ છે ને પણ એ ખાવાની ઈચ્છા નથી થતી, પણ આ રાબડી પીવાની એવી મજા આવે છે ને. આ ઓલમોસ્ટ મારો બીજો બીજો કે ત્રીજો બાઉલ છે. મને બહુ જ એટલે બહુ જ ભાઈ, બહુ મસ્ત છે.
નહીં ભૈયા, બસ.
અહીંયા અમે ખાવાનું ખાઈ રહ્યા છે અને વર્ધન <laughs> અને આરવ. नहीं, मुझे कुछ नहीं है अभी, बस राबड़ी ही पीऊंगी मैं तो.
એવું બોલ્યા?
હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. અમે ઘરે આવી ગયા, ફ્રેશન અપ થઈ ગયા છે અને આરવ અને વર્ધનની મસ્તી જે છે એ ખતમ થવાનું નામ જ નથી લેતી, હે ને બેટા?
બમ
અહીંયા હીટર છે ને, એટલું સારું લાગી રહ્યું છે. બાકી તો થીજી જવાય એવી ઠંડી છે, નહીં બેટા? હે ને? કેવી ઠંડી છે? કેટલી બધી ઠંડી છે વર્ધન? કેટલી બધી ઠંડી છે? આટલી બધી ઠંડી છે. ઓ એ આ વેરી ગુડ.
બમ.
વર્ધનની મસ્તી આવી જ હોય છે.
टीवी सीरियल्स की तरह है यार ये, इंडियन टीवी सीरियल्स की तरह पूरा ब्रह्मांड घूम के आ जाते हैं हल्के से झटके से।
નહીં? हाँ, उसकी मस्ती ऐसी ही होती है.
જમ્પ.
તો બહુ એટલે બહુ જ મજા આવી ગઈ. આજે અમે ફતેહસાગર ગયા, બોટિંગ વગેરે કરી, બહુ જ મજા આવી અને બહુ મેમરેબલ રહી આ ઉદયપુરની ટ્રીપ.
બોટિંગ કરી, હોર્સ રાઇડિંગ.
હવે ફાઇનલી કાલે અમે જવાનું વિચારી રહ્યા છે, પણ અહીંયાથી બધા ના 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 કરે છે.
જીજુ તો કે જવાનું જ નથી.
એ તો કે જવાની વાત જ નથી કરવાની, આપણે રોકાવાનું છે. પણ શું છે, ઠંડી સખત છે, પ્લસ વર્ધનને શરદી પણ છે. એટલે હવે કેવું છે કે અમે અમારા એન્જોયમેન્ટ માટે એને હેરાન થાય એવું ના કરી શકીએ. અને અમારે
જે મેઇન કામ મેઇન કામ હતું એ બહુ સક્સેસફુલી પતી ગયું.
પતી ગયું. અને અમે મતલબ હવે કેવું છે કે અમારા બંને કરતા થોડા નીચે છો.
અમારા બંને કરતાં પહેલાં અમારે વર્ધનનું વધારે વિચારવું પડે એવું થઈ ગઈ છે સિચ્યુએશન.
હા, એટલે કાંઈ કારણ કે ઠંડી બહુ ઓવર છે.
એટલે સખત ઠંડી છે, સખત એટલે સખત ઠંડી છે, અને આવી ઠંડીમાં વર્ધનને શરદી પણ છે, એટલે બહુ રહેવાય એમ નથી. તો let's see, એ જો એનું ચાલુ જ રહેશે આવું.
એની મસ્તી જુઓ પાછળ, એની મસ્તી જુઓ.
અત્યારે વાગી ગયા છે રાતના એક અને હવે અમે કરીશું સુવાની તૈયારી. હોપ સો કે તમને આ બ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બ્લોગ અહીંયા જ એન્ડ કરું છું.
કરજો.
કાલે હવે જોઈએ શું પ્લાન બને છે. અમે ઉદયપુરથી ઘરે જવા જઈ નીકળીએ છીએ કે નહીં, let see.
<laughs> જોઈએ.
સો મળીએ કાલે. Bye bye, good night, take care.
Good night.